જય શ્રી જગન્નાથ. હું અંજલિ રાવલ KTV News ગુજરાતીથી, અને આજના પાવન અવસરે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે સરસપુરના મહંત શ્રી મોજે મસ્તરામ બાપુ. તમારું KTV News ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે.
જય જગન્નાથ.
સૌપ્રથમ હું તમને પૂછવા માંગીશ કે રથયાત્રાની પાછળનું ધાર્મિક મહત્વ શું છે?
શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. સર્વપ્રથમ પરમ કૃપાળુ પરમાત્માના શ્રી ચરણોમાં કરોડો કરોડો દંડવત. ધાર્મિક મહત્વની જો વાત કરીએ તો આપ જાણીએ છીએ આપણે સૌ કે આપણા દેશમાં સનાતન ધર્મ, અને હાલ તો સનાતન ધર્મ માટે સાધુ સંતો પણ મેદાનમાં ઉતરી ગયા છે. ધાર્મિક મહત્વની વાત કરીએ તો દેશને, આપણા દેશના ખાસ કરીને યુવા વર્ગને આપણો સનાતન ધર્મ શું છે અને આ બધી પરંપરાઓ શાના માટે છે, આનું મહત્વ શું છે, એ બધું ખાસ કરીને જાણવા માટે આપણા સનાતની, આપણા હિન્દુ ધર્મની અંદર આપણી જેટલી પણ ધાર્મિક પરંપરાઓ છે એને જીવંત રાખવા માટે સૌ મોટામાં મોટો આ રથયાત્રાનો જે મહોત્સવ છે.
હમ
તો આપ સૌ જાણતા હશો એ પ્રમાણે કે વધારેમાં વધારે દોઢસો વર્ષથી પણ વધારે ચાલતી આવી આ પરંપરા આપણી રથયાત્રાની છે, જેની અંદર પરમ કૃપાળુ પરમાત્મા આપણા બધા પર અસીમ કૃપા કરી અને સરસપુરના આંગણે સૌ ભક્તોને દર્શન દેવા પધારતા હોય છે. તો આની અંદર દરેક નાના મોટા, બાળક, વૃદ્ધ, જવાન, સ્ત્રી, પુરુષ, દરેક જણ પોતાના મનથી, ઉમંગથી, ઉત્સાહથી આ મહોત્સવની અંદર ભાગ લેતા હોય છે અને બધા જ પોતપોતાના શક્તિ અને ભક્તિ પ્રમાણે પ્રભુના ગુણગાન ગાઈ અને પ્રભુનો જયકારો કરતા હોય છે.
વાહ. સરસપુરમાં ભક્તોનું કઈ રીતે આગમન કરવામાં આવે છે અને શું તૈયારીઓ હોય છે?
હા, સરસપુરની અંદર આમ જોવા જઈએ તો આપણે જાણીએ કે ભગવાનનું મામાનું ઘર છે, એટલે સરળ ભાષામાં જો જાણીએ તો ભાણિયો મામાના ઘરે આવે છે.
સૌથી
હવે મામાના ઘરે ભાણિયો આવતો હોય એટલે ભાણિયાને સૌ પ્રથમ તો આપ સૌ આપણે બધા જાણીએ છીએ કે વેકેશન પડવાનું હોય ને એટલે દરેક બાળકના મુખેથી ક્યારે જાશું પપ્પા, મામાના ઘરે ક્યારે જાશું, એમ ભગવાનને પણ એવી ઉતાવળ હોય છે મામાના ઘરે આવવા માટે.
હમ
એમ બરાબર સામે અમે મામાઓ, જો અમે સરસપુરના છીએ એટલે મામાને પણ એટલો બધો ઉત્સાહ હોય છે અને મામા પોતાની બંને આંખ અને એના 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 મનથી, એના આત્માથી એટલા બધા પ્રભુના અમે આગમનની રાહ જોતા હોઈએ છીએ.
હમ
અને એના માટે આખા સરસપુરની અંદર ભક્તોને ક્યાંય પણ તકલીફ ન પડે એટલે ઠેર ઠેર ભક્તો માટે શુદ્ધ જળ એટલે કે પાણીની વ્યવસ્થા હોય છે, શરબત, છાશ અને દરેકે દરેક પોળોની અંદર ભક્તોને ભોજન પ્રસાદી, કારણ કે એ લોકોને ભૂખ લાગી હોય, થાક લાગ્યો હોય, થાક લાગ્યો એના માટે આરામ કરવા માટેની પણ વ્યવસ્થા છે. એની સાથે સાથે કોઈ ભક્ત એવો થાક્યો હોય, કોઈ ભક્તને કોઈ નાની મોટી શરીરની તકલીફ હોય તો એની સારવાર કરવા માટેની વ્યવસ્થાથી માંડીને દરેક પ્રકારે સરસપુરના જેટલા પણ ભક્તો છે એ આવનાર પ્રભુ પરમાત્મા અને ભક્તો માટે તન, મન અને ધન સંપૂર્ણ રીતે અર્પણ કરતા હોય છે.
વ્યવસ્થા જોઈએ. વાહ વાહ, બહુ સરસ વાત કરી તમે. અને એની જ સાથે હું તમને બીજો પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે આટલા વર્ષોથી રથયાત્રામાં જઈ રહ્યા છો, તો કોઈ એવો ક્ષણ તમને યાદ હોય કે જે તમને બહુ અસાધારણ લાગ્યો હોય?
હવે અસાધારણની વાત જો કરતા હો તો આની સાથે હું પણ એક નાની સી વાત કરવા માંગીશ. છોટ મુખને બડી વાત, એટલે કે નાનું મુખને મોટી વાત છે કે આમ તો જોવા જાવ તો હું પણ સરસપુરનો ભાણિયો છું.
ઓહો,
મારું પણ મામાનું ઘર સરસપુર છે, સરસપુરમાં જન્મ થયો છે મારો.
વાહ વાહ,
અને આનાથી મોટી સદભાગ અહોભાગ્યની વાત છે કે જ્યાં પ્રભુ રણછોડરાયજીનું મંદિર છે બરાબર એની સામે જ મારું ઘર છે. કદાચ કદાચ આપ હમણાં થોડા સમય પહેલા એક એવું ભજન નીકળ્યું હતું, મને થોડીક કડી એની યાદ આવે છે કે મેરે ઘર કે આગે સાઈનાથ તેરા મંદિર બન જાય ને મેં ખિડકી ખોલું તો તેરા દર્શન હો જાય.
નસીબની વાત કહેવાય. પ્લીઝ. વાહ
જ્યારે મારા પર તો પ્રભુની પહેલેથી એવી કૃપા હતી કે અમે ઘરના દરવાજા ખોલીએ અને ઠાકોરજી અમારા રણછોડરાયજીના અમને દર્શન થતા.
વાહ વાહ.
તો આપ જે અસાધારણ વાત કરો છો તો આજથી બરાબર પચીસ વર્ષ પહેલાની હું વાત કરવા માંગીશ. તો જ્યારે નાનો હતો, હવે ખબર નહીં આ તો પ્રભુ કૃપા છે, હે પ્રભુની કૃપાથી એમની અંદર મને એવો જીવ લાગેલો છે પ્રભુના શરણમાં.
હમ હમ
તો રણછોડજીના મંદિરમાં સવારે ભજનનો સમય હોય અને આ બાજુ સાડા અગિયાર પોણા બારે સ્કૂલનો સમય હોય, અને પ્રભુની અંદર એવો નેડો લાગી ગયો તો, હે ઓ રંગીલા રણછોડ રાયા ને મને લાગી તમારી માયા, એવી માયા લાગી એ સમય. તો પાંચમા છઠ્ઠા ધોરણની આસપાસની વાત છે આ. ત્યારે ભજન અને સ્કૂલ, તો સ્કૂલના કપડાં પહેરી અને સ્કૂલ બેગ લઈને બૂટ બૂટ પહેરીને તરત જ દોડીને સામે ઠાકોરજીના રણછોડજીના મંદિરમાં જતું રહેવાનું. ત્યાં પ્રભુના ભજન ગાઓ, ગુણગાન ગાવાના. એ ગુણગાન પતે નો પતે ને તરત દોડીને પાછું સ્કૂલ. સ્કૂલ પણ અમારા વિસ્તારમાં નજીક જ હતી.
સ્કૂલ જવાનું. હમ
ત્યાં પણ પ્રભુની એવી કૃપા હતી કે ત્યાં પણ પ્રાર્થના ગાઈ અને પછી અમારો ભણવાનો સ્કૂલનો દિવસ ચાલુ થતો હતો. હવે આની અંદર જે આપણે અસાધારણ વાત કહી તો મારો એક અનુભવ કહેવા માંગુ છું કે હું એવું માનું છું કે પ્રભુ છે જ અને હર પળ આપણી આસપાસ આપણી નજીકમાં છે, પણ આપણે એને ઓળખી શકતા નથી.
નજીકમાં.
એને મહેસૂસ કરવા માટે એની કૃપા હોવી જોઈએ. તો સૌપ્રથમ એક ભજન શીખ્યો તો હું, એ ભજન આજે પણ યાદ છે. એની સાથે બીજી એક વાત કરીશ કે જે કાંઈ ગણો, સાધુ ગણો કે આ સનાતન ધર્મના માર્ગે જે હું નીકળ્યો છું આ, તો એ ભજનની એક કડી ઉપર આ મારી જીવનની યાત્રા ચાલુ થઈ છે.
એ બે કડી થોડીક અમારા દર્શકોને સંભળાવશો?
જરૂર. રણછોડ હરે રણછોડ હરે, મારે કંઈક તમોને કહેવું છે, મારે મરતા પહેલા મળવું છે મારે કંઈક તમોને કેવું છે. મને આજે પણ નથી ખબર કે મારે પ્રભુને શું કહેવું છે, પણ મારે મરતા પહેલા એકવાર મળવું છે. અને એવું કરતા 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 સમય વીત્યો અને મારા પ્રભુના ભજન કરતા કરતા પ્રથમ વખત મેં રથયાત્રાનો જ્યારે અનુભવ કર્યો તો એ દિવસે જાણે મને એવું લાગ્યું કે હું જે રોજ પ્રભુને યાદ કરું છું કે મારે મરતા પહેલા મળવું છે, મારે મરતા પહેલા મળવું છે, અને એ દિવસે જાણે આખા બ્રહ્માંડનો, આ સૃષ્ટિનો અધિપતિ કૃષ્ણ પરમાત્મા જાણે પોતે રથમાં બેસીને મને મળવા આવ્યો હોય સરસપુર મારા વિસ્તારમાં, એવો મેં આ એક અસાધારણ અનુભવ કરેલો છે કે કદાચ હું આની અંદર વધારે વર્ણન નહીં કરી શકું.
હમ ઓ,
આઈ એમ ટોટલી સ્પીચલેસ.
આ અવર્ણનીય વસ્તુ છે જોકે, પણ તમે બહુ સાચી વાત કરી કે એકદમ અસાધારણ વસ્તુ હતી આ.
જી બિલકુલ.
અને અમારા દર્શકો જાણવા માંગે છે કે એવો કયો મંત્ર કે શ્લોક એ લોકો આ પાવન અવસરે બોલી શકે?
હા, મંત્ર શ્લોક કહીએ તો ભગવાનનું નામ એ પણ એક મંત્ર જ છે. રામ બોલો તો પણ મંત્ર છે, શ્યામ બોલો, કૃષ્ણ બોલો મંત્ર છે, પણ ખાસ કરીને રથયાત્રાના દિવસ દરમિયાન ભગવાનને રીઝવવા માટે, એને લાડ લડાવવા માટે, એને પ્રાપ્ત એની કૃપા પ્રાપ્ત કરવા માટે જેટલા પણ ભક્તો છે, જેટલા પણ સંતો છે, જેટલા પણ જીવો છે, એ બધાના મુખેથી એક જ નારો છે, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર.
માખણ ચોર, ચરણ છોડ, માખણ ચોર.
આ નારા સાથે એ વાતાવરણ જે ગુંજી ઉઠે છે અને ત્યારે એની અંદર જે પોઝિટિવ ઉર્જા, એ વસ્તુ બસ મહેસૂસ કરવાની છે, એનું વર્ણન થઈ શકે એમ નથી.
એની અલગ જ પોઝિટિવિટી છે અને આ મંત્ર નાના બાળકથી લઈને કોઈ પણ મોટું સિનિયર સિટીઝન હોય બધાને જ આવડે છે, કોઈ પણ બોલી શકે છે.
હા બિલકુલ બિલકુલ. હા, કોઈ પણ કોઈ પણ બોલી શકે છે, કોઈ પણ બોલી શકે છે.
દર્શકો જાણવા માંગતા હતા કે જે આપણે મગ અને જાંબુનો પ્રસાદ આપીએ છીએ એ એની પાછળનું શું રહસ્ય છે?
જી. આમ જોવા જઈએ તો કથા અનુસાર આપણે એવું પણ સાંભળ્યું છે કે પ્રભુ જ્યારે મામાના ઘરે આવે છે અને ઉનાળાનો સમય છે, આપ સૌ જાણો છો એ પણ એ પ્રમાણે કેરીની સિઝન હોય એટલે ભગવાનને કેરી ખૂબ ભાવતી હોય છે, ભગવાન ખૂબ કેરી ખાય છે અને કેરી ખાવાથી એવું કહેવાય છે કે ભગવાનની આંખમાં થોડોક આંખ આવવા જેવી એક ઘટના બને છે.
હમ
એના કારણે આમ જોવા જાવ તો આપણે આયુર્વેદ કે મેડિસિનની જો દ્રષ્ટિએ જોવા જઈએ તો મગ અને જાંબુ એ વન ટાઈપ ઓફ ઔષધિ છે. એટલા માટે ભગવાનને એ સમયે મગ અને જાંબુ ખવડાવવામાં આવતા હોય છે.
ઔષધિ છે.
આની સાથે સાથે બીજું એક પણ એવું છે કે આપ સૌ જાણતા હશો કે શ્રી સુદામા કૃષ્ણ ભગવાનના મિત્ર હતા અને પરમ ભક્ત હતા. તો આપણે જાણીએ છીએ કે જ્યારે સુદામાને ખૂબ ગરીબીમાંથી સમય પસાર કરવા માટે જ્યારે એમના ધર્મપત્ની એવું કહે છે કે તમારા મિત્ર તો મહેલોના મહેલ અને ખૂબ કરોડપતિ છે અને તો રાજા ધીરાજ છે, દ્વારિકાધીશ છે, તો તમારા મિત્ર પાસે જઈને તમે થોડીક એમ તમે જાણો છો, ત્યારે એ જ્યારે મૂંઝાય છે કે એક ખાલી હાથે કેવી રીતે જવું, અને ત્યારે એમને થોડા પોટલીમાં તાંદુલ બાંધી આપે છે.
કેવી રીતે
અને આપ સૌ જાણીએ છીએ, કથા ખૂબ પ્રચલિત છે આ, કે જ્યારે ભગવાનને પાસે એ તાંદુલ લઈને જાય છે અને ભગવાન આશીર્વાદ સ્વરૂપે શ્રી સુદામાને પણ નગરના રાજા બનાવી દે છે અને ઝૂંપડીની જગ્યાએ મહેલ ઊભો થઈ જાય છે.
મહેલ ઊભો થઈ જાય છે,
તો બસ આ જ પરંપરા અને ધ્યાનમાં રાખી અને અમે સૌ ભક્તો, સાધુ સંતો જેટલા પણ આ પ્રભુના દીવાના છીએ અમે, તો અમે પ્રભુની પાસે ખાલી હાથે કેવી રીતે જવું?
કેવી રીતે જો.
તો એના માટે એ તાંદુલની પોટલી સૌ લોહી આપણા મુઠ્ઠીમાં, કોઈ બોરીમાં, કોઈ એનું કટ્ટું લઈને, કોઈ પીપળું, જેવી જેની શક્તિ છે એ પ્રમાણે પ્રભુને મગનો પ્રસાદ ધરાવે છે.
અને એવું પણ કહેવાય છે કે મગ અને જાંબુમાં પ્રોટીન પણ મળે છે, તો
હા, બિલકુલ. એ મેં હમણાં જ કીધું એ પ્રમાણે કે એઝ એ મેડિસિન ખૂબ, હા બિલકુલ.
મેડિસિન પણ હા એ યુઝ થાય છે,
અને મગનું પાણી તો આપ જાણતા હશો કે કોઈ પણ રોગમાં ડોક્ટરો કહેતા હોય છે મગનું પાણી પીવો.
સજેસ્ટ કરે જ છે.
હા, તો એ એ પણ એક ઔષધિ તરીકે પણ આપણે ગણી શકીએ. અને એની અંદર એ પણ છે કે આ આવનાર આટલા લાખો ભક્તો એ જે મગનો પ્રસાદ ખાય છે, એ પ્રમાણે લાખો ભક્તોએ ઉનાળામાં કેરી ખાધી જ હોય છે, એટલે એમને પણ નાની મોટી શરીરમાં જો કોઈ પણ એવી થઈ હોય વ્યતિ, તો એના કારણે મગનો પ્રસાદ આરોગવાથી, અને આ તો પ્રસાદ છે, પ્રસાદ લઈ પાવન થયા અને પૂર્યા મનના કોડ, અને એક વાર સૌ બોલજો જય જય શ્રી રણછોડ.
હમ ખાધી જ હોય છે. હમ
હે, તો પ્રસાદ આરોગવાથી તો જન્મ જન્મના કોડ મટી જાય છે.
જય શ્રી રણછોડ. મટી જાય છે. એવું કહેવાય છે મહંતશ્રી કે ભગવાન જગન્નાથજી જે છે એ એક અઠવાડિયા પહેલા એમના મામાના ત્યાં જતા રહે છે, તો એની પાછળનું શું ભાવનાત્મક મહત્વ છે?
એમાં પાછું તમે ચેન્જ કરી નાખ્યું. શું શું આવ્યું? આને કટ નથી કર્યો આને?
ના, આ આપણે રાખ્યો હતો ને કે ભગવાન મામાના ઘરે કેમ જાય છે, મામાના ઘરે કેમ જાય છે, એની પાછળનું શું મહત્વ છે?
અચ્છા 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 અચ્છા, બરાબર, સોરી સોરી, હું ભૂલાઈ ગયું મને. ઓકે, ચાલો ફરીથી પૂછો મને.
હા, એવું કહેવાય છે મહંતશ્રી કે ભગવાન જગન્નાથજી જે છે એ એક અઠવાડિયા પહેલા એમના મામાના ત્યાં જતા રહે છે, તો એની પાછળનું શું ભાવનાત્મક મહત્વ છે?
જી, આની અંદર હું આપને જણાવવા માંગીશ કે મેં પણ મારા ગુરુજનો અને વૃદ્ધ વ્યક્તિઓ પાસેથી સાંભળ્યું છે કે આજથી દોઢસો વર્ષ પહેલા જમાલપુર જગન્નાથ મંદિરના મહંતશ્રી તથા સરસપુરના રણછોડરાયજી મંદિરના મહંતશ્રી બે સાધુ સંતો દ્વારા બે સંતો દ્વારા આ આપણા સનાતન ધર્મને આગળ વધારવા માટે સનાતન ધર્મના પ્રચાર, અને પ્રચાર એ શબ્દ તો ખરેખર યોગ્ય નથી, ખરેખર એની અંદર જો યોગ્ય શબ્દ છે તો જન કલ્યાણ, લોકોનું કલ્યાણ છે આની અંદર, કારણ કે ધર્મ જ છે ને કલ્યાણ કરે છે.
કલ્યાણ. હમ
છેલ્લે છેલ્લે જ્યારે પણ બાજી બગડી જાય ને ત્યારે ધર્મ આ બાજી સુધારતો હોય છે.
સુધારતો હોય છે.
તો આ સાધુ સંતોએ કૃપા કરી અને શરૂઆત એવી થઈ કે ખાલી સાધુ સંતો પ્રભુની મૂર્તિ લઈને આવતા હતા. સરસપુરની અંદર જે મહારાજ બિરાજમાન છે તેમણે એમને સ્વાગત કર્યું છે, આમંત્રણ આપ્યું છે. અને ત્યારે એવું કહેવામાં આવ્યું છે કે અમારા બધા માટે જો ભોજનનો કે કોઈ બંદોબસ્ત નહીં થાય તો ચાલશે, પણ અમારા ઠાકોરજીને ભોગ લગાવવો પડશે.
ભોગ લગાવો.
અને ઠાકોરજીને ભોગ, હવે એક વચ્ચે હું એક નાની વાત કહેવા માંગીશ.
હા
મને એક સુંદર ભગવાનનું ભજન યાદ આવી ગયું છે કે જેની અંદર જગ પ્રચલિત છે કે ભગવાનને એક ખીચડો ખવડાવવાની પ્રથા છે, ભગવાનને ખીચડાની પ્રથા છે.
હા.
તો ભજનની એક કડી એવી છે, અરે થાલી ભરને લાઈ રે ખીચડો અને ઉપર ઘીરી વાટકી, જીમો મારા શ્યામ ધણી જીમાવે બેટી જાટકી. હે, તો એ કુર્માબાઈનો જે ખીચડો છે, કર્માબાઈની ભક્તિ વિશે તો ખૂબ મહિમા વાતો એમની પુરાણોની અંદર પણ પ્રચલિત છે. તો એ પ્રમાણે ભગવાનના ભોગ ધરાવવા માટે, ઠાકોરજીના ભોગ ધરાવવા માટે એની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે સરસપુરના સાધુ સંતો ધીરે ધીરે આગળ આવ્યા. સાધુ સંતો કોનાથી છે? તો કે સમાજમાં રહેલા તમામ ગૃહસ્થી જે છે, જેની અંદર ભક્તિ અને ભાવ છે સેવાનો, એ લોકો દ્વારા ધીરે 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 કરતા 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 આ ભગવાનના ભોગમાંથી આટલો મોટો ભંડારો, અને ભંડારામાંથી અત્યારે રથયાત્રા દરમિયાન સરસપુર વિસ્તારની દરેકે દરેક પોળની અંદર લાખોથી પણ વધારે સંખ્યામાં સાધુ સંતોને ભક્તો ભોજન ગ્રહણ કરી રહ્યા છે.
હમ. વાહ
તો આ એની મહિમા છે, આ પ્રભુનો એક ચમત્કાર છે, એની લીલા અપરંપાર છે, જેનો કોઈ પાર નથી.
વાહ. તમારી વાતો સાંભળીને, તમારા ભજનો સાંભળીને આજે અમારો જે સ્ટુડિયો છે એ ભક્તિમય બની ગયો છે. અને એની જ સાથે હું તમને પૂછવા માંગુ છું કે રથયાત્રા સાથે જે આપણું આ મામેરું જોડાયેલું છે એ એની પાછળનું શું મહત્વ છે?
હવે મહત્વની અંદર વાત કરું તો બહુ સરળ વાત છે કે જે પ્રમાણે ભાણીઓ મામાના ઘરે આવે એટલે મામાને એટલો બધો હરખ હોય કે મામા કોઈ દિવસ ભાણિયાને, આમ જોવા જાવ તો સત્ય એવું છે કે એ દિવસ મામા અગર પોતાના જો બચ્ચા હોય ને તો એને પણ ભૂલી જતા હોય છે અને ભાણિયાને વધારે મહત્વ આપતા હોય છે.
મહત્વ આપે છે.
ખાવાની બાબત હોય, રમવાની બાબત હોય, વસ્તુ કપડાની બાબત હોય, તો એ મામાને એ વખતે બસ ભાણિયા સિવાય બીજું કોઈ દેખાતું નથી.
હમ. કઈ દેખાતું નથી.
અને મામાની અંદર એટલો બધો આનંદ હોય કે મામા સાંજે ઘરે આવે ને એટલે ભાણિયા માટે કાંઈકનું કાંઈક ચોકલેટ છે, આઈસ્ક્રીમ છે, કેક છે, બિસ્કીટ છે કે કપડાં છે લઈને જ આવે. એને એની એની માંગણી ન હોય ભાણિયાની, છતાં પણ મામા ખાલી હાથે આવતા નથી.
નથી.
તો આ પ્રમાણે જ્યારે આ તો આખા જગતનો નાથ છે, હે જગતનો નાથ શ્રી જગન્નાથ ભગવાન જ્યારે ભાણિયો બનીને સરસપુરમાં મામાના ઘરે પધાર્યા હોય તો મામાની ફરજ પ્રમાણે, હવે આમ તો એવું છે કે આ તો બધું પ્રભુનું આપેલું છે, હે તો તેરા તુજકો અર્પણ એવી વાત છે. તો પ્રભુનું આપેલું જ બધું પ્રભુને અર્પણ કરી રહ્યા છીએ.
અર્પણ કરી રહ્યા છીએ.
પરંતુ બસ એવો પ્રયાસ છે કે અમે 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 એવું તો શું કરીએ કે અમારા પ્રભુ, અમારા પરમાત્મા આજે અમારા ભાણેશ્રી બનીને આવ્યા છે. અને અને આની પાછળ મુખ્ય મુદ્દો અમારો સાધુ સંતોનો, ભક્તોનો એ છે કે અમે જે અઢળક વસ્તુ પ્રભુને આપી રહ્યા છે, આમ તો બધું પ્રભુનું દીધેલું છે, પણ આ બધું આપવાનું પાછળ કારણ એક જ છે કે હવે પ્રભુ અહીં જ રોકાઈ જાય, હવે પાછા ન જાય.
પાછા ના જાય. સાવ સાચી વાત છે તમારી. અંતે આજના પાવન દિવસે હું તમને એ જ પૂછવા માંગીશ કે અમારા જે દર્શકો આપણને લાઈવ જોઈ રહ્યા છે એમના માટે તમે શું આશીર્વાદ અને સંદેશો આપવા માંગી રહ્યા છો?
હવે આશીર્વાદ તો આપ સૌના છે મારી ઉપર, હે મારા ગુરુદેવ ભગવાનના છે, પણ સંદેશો એટલો જ છે કે હું મારા દરેક મિત્ર, સ્નેહી, સ્વજનો, દરેક જણને, આ ભક્તોને એટલું કહેવા માંગીશ કે આ ધર્મને ટકાવી રાખવા માટે આપ સૌ તન, મન અને ધન લગાવી દેજો. કારણ કે પરમાત્મા પરમ કૃપાળુ, એ દેવાવાળા છે, એ લેવાવાળા નથી. તમે એને જે કાંઈ અર્પણ કરો છો એનું બમણું ને દસ ગણું કરીને તમને પાછું ને પાછું આપે જ છે. તો પ્રાર્થના છે કે આપ સૌ સૌથી પ્રથમ તો જે વૃદ્ધ લોકો છે અથવા જે બીમાર લોકો છે, અત્યારે આપ સૌ આજે ચેનલ છે આપની કે ટીવી ન્યૂઝ, તો એમનો આપણે આભાર માનીએ કે લાઈવ રથયાત્રા આપ બતાવી રહ્યા છો અંદર.
KTV news.
તો વૃદ્ધોને, બીમાર વ્યક્તિઓને, નાના ભૂલકાઓને મારું એવું નિવેદન છે, વિનંતી છે કે ઘરે બેસી અને KTV ન્યૂઝના માધ્યમ દ્વારા આપ લાઈવ રથયાત્રાનું તથા જ પરમાત્મા શ્રી જગન્નાથ ભગવાન, શ્રી સુભદ્રાજી મૈયા, શ્રી બલરામજી ભૈયાનું આપ દર્શન કરો લાઈવ. અને લાઈવ દર્શન કરો અથવા ત્યાં હાજરમાં દર્શન કરો, બંને બરાબર જ છે. એવું કોઈ ફરક નથી પડતો કે ત્યાં જવાથી જ ભગવાન મળી જાય. ભગવાનના તો દર્શન નહીં, ભગવાનનું નામ લેવા માત્રથી પણ પ્રભુ આપણને દર્શન આપતા હોય છે. એની સાથે સાથે જે પણ બીજા આપણા ભક્તો છે, તો ખૂબ ભક્તિ એટલે શું વસ્તુ છે, દર્શન એમ કેમ મળતા નથી, કાંઈ ભીડમાં ઘૂસી જવાથી દર્શન થતા નથી. પ્રભુ પણ એના આખા જીવન દરમિયાન ખૂબ નીતિ, નિયમ અને સંયમથી ચાલ્યા છે. તો આપણે ભક્તોની પણ એવી ફરજ બને છે કે આપણે જે કાંઈ સરકાર દ્વારા, મંદિર દ્વારા, ટ્રસ્ટ દ્વારા જે કાંઈ નીતિ નિયમ આપણને જણાવવામાં આવ્યા છે, આપણે એનું સંપૂર્ણપણે પાલન કરીએ અને ખૂબ શાંતિપૂર્વક આપણે પ્રભુની ભક્તિ કરીએ, પ્રભુના દર્શન કરીએ અને પ્રભુમય બનીએ. અને આ પરંપરા અનેક કાળ સુધી સતત ચાલ્યા કરે, નિરંતર, એવી પ્રભુને હું એના શ્રી ચરણોમાં પ્રાર્થના કરું છું.
આપ આજે KTV ન્યૂઝના સ્ટુડિયો પર પધાર્યા એના માટે ખૂબ ખૂબ આભાર અને તમે જોતા રહો KTV news Gujarati. હું અંજલિ રાવલ.